રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સાહ વધી રહ્યો છે. આ વર્ષે અવેઇટેડ "રાતલડી- ધ મંડલી ગરબા" ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે, જે પરંપરા, સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે જે ગરબા રસિકોને મોહિત કરશે. "રાતલડી- ધ મંડલી ગરબામાં નરેશ બારોટની એન્ડ ટીમ ઢોલના તાલે અને શરણાઈના સૂરે ગરબાની રમઝટ બોલાવશે. ગરબા ઉત્સાહીઓ સાંજથી સવાર સુધી ગરબા રમશે. નવરાત્રિના નવ દિવસ એટલે કે ત્રણથી અગિયાર ઓક્ટોબર દરમિયાન અમદાવાદના શીલજ વિસ્તારમાં આવેલ મહેન્દ્ર ફાર્મ ખાતે રાતલડી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખી ગરબા ઇવેન્ટનું આયોજન ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું છે. "રાતલડી- ધ મંડળી ગરબા" માત્ર એક ગરબા ઇવેન્ટ કરતાં વધુ છે. તે એક સમુદાયનો અનુભવ છે જે તમને કાયમી યાદો આપવાનું વચન આપે છે. મંડળીનો “દેશી તડકા” પચાસ વર્ષનો અનુભવ ધરાવતા ટોચના મંડળી કલાકારો દ્વારા વિતરિત કરવામાં આવેલા ગરબા સંગીતના ધબકારા, ધબકાર અને તાલ સાથે અવિસ્મરણીય આનંદ અને વાઇબ લાવે છે. આકર્ષક લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશનમાં નવરાત્રિમાં ચાર ચાંદ ઉમેરશે. ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીરસિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાનીએ જણાવ્યું હતું કે, સંગીત અને નૃત્ય દ્વારા લોકોને એકસાથે લાવવાના સહિયારા જુસ્સા સાથે અમે રાતલડીનું આયોજન કરીએ છીએ. અમે અમદાવાદ, ગુજરાતમાં અવિસ્મરણીય નવરાત્રિ ગરબા ઇવેન્ટનું આયોજન કરવામાં વિશેષતા ધરાવીએ છીએ. ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા પ્રત્યેના પ્રેમથી પ્રેરિત, અમે આ વર્ષે સૂરજની પહેલી કિરણ સુધી ગરબાની રમઝટ બોલાવીશું.
જયવીરસિંહ ઝાલા છે. ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ મારી કંપની છે, જે છેલ્લા છ વર્ષથી હું રન કરું છું અને આ વખતે રાતલડી ધ મંડલી ગરબા કરીને અમે નવરાત્રિનું આયોજન કરે છે શીલજ ખાતે. એમાં અમે અ, સવા- સાંજથી લઈને સવાર સુધીનો કોન્સેપ્ટ છે અમારો, જેમાં અ, છ વાગ્યાથી સ્ટાર્ટ થઈને કે ભાઈ સવાર છ થી છ, એ રીતનો અમે બાર કલાકનો આખો કોન્સેપ્ટ રાખ્યો છે, જેમાં પાર્કિંગથી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ પણે સારું પણે ધ્યાન રાખેલ છે કે જે ડેકોરનું જે છે એ ડેકોરનું વિગતવાર ભાઈ આપણને ચર્ચા કરશે.
ડેકોરમાં આપણે છે ને આ વખતે લાસ્ટ
આપણે રેડ એન્ડ વ્હાઇટ થીમમાં બધું રાખેલ છે કે જેમાં સેટ વાઇઝ આપણે આખો સેટ ઊભો કરીએ છીએ, કે જેમાં મેઇન એન્ટ્રી ઉપર જ આપણે એન્ટ્રી ઉપરથી લઈને છેક મેઇન પ્લેઇંગ ગ્રાઉન્ડ સુધીમાં તમામ સેટ વાઇઝ બધું ઊભું કરેલ છે. પેસેજ એરિયા, એન્ટ્રી, પછી પ્લેઇંગ એરિયા, ફૂડ કોર્ટમાં, પછી ઇન્સ્ટોલેશન્સ, બધા એવો બહુ જ ડેકોરમાં આપણે સંપૂર્ણપણે ડેકોરમાં આપણે ધ્યાન આપેલ છે અને આપણે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં ગરબા કરવા જઈ રહેલ છે.
છે?
આપણે ટોટલ જે ઓરિજિનલ મંડલીના આર્ટિસ્ટ છે, જે નરેશભાઈ બારોટ, જે છેલ્લા ચાલીસ વર્ષથી વગાડે છે મંડલીમાં, એમને આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની બાવીસ જણની ટીમ આપણે રાખી છે.
સર, આ વખતે મંડલી ટ્રેન્ડ સૌથી વધારે એ છે, તો તમારા ત્યાં આગળ ડિફરન્સ શું હશે?
આપણે મંડલી તો સમજો કે અ, બધા મંડલી તો કરતા જ હોય છે, પણ આપણે જે મંડલી કરીએ છીએ એ નેક્સ્ટ લેવલ કરીએ છીએ, કેમ કે આપણું જે ડેકોરેટ જે છે, લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમનો પહેલાં તો સેફટી, ક્રાઉડ અને ડેકોર, ત્રણ વસ્તુ જોતા હોય છે. કોઈ બી કે રાતે છોકરીઓ આટલી, તમે સ્વાભાવિકપણે વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલાં એમની સેફટી જોવે કે ભાઈ ક્રાઉડ જોવે કે ભાઈ ક્રાઉડ સારું છે, સેફટી સારી છે કે રીતના. તો આપણે સેફટીથી માંડીને, ડેકોરથી માંડીને, ક્રાઉડથી માંડીને બધું બધાની આપણે અ, સંપૂર્ણપણે ઓલું તકેદારી રાખેલ છે.
અચ્છા, અને અ, જે લોકો આવશે એ લોકોને આઈડી પ્રૂફ કે તમે લોકો રેગ્યુલર ચેક કરવાના કે કઈ?
હા, આપણે બ- જે બી અ, ગરબા રસિકો આવશે એમનું આપણે એન્ટ્રી એન્ટ્રી ગેટ ઉપર અ, બધાનું આઈડી કાર્ડ ચેક કરવામાં આવશે.
અચ્છા.
પાર્કિંગમાં આપણે ત્રણ અ, ત્રણ પ્લોટ રાખેલ છે, અ, જે મોર દેન થ્રી થાઉઝન્ડ કાર્સનું આપણે પાર્કિંગ છે. એમાં અલગ અલગ ત્રણ પ્લોટ છે અને ચોથું આપણે વીઆઈપી પાર્કિંગ રાખેલ છે.
મારું નામ રિતિક છે અને આપણે મારું નામ રિતિક છે અને આપણે રાતલડીમાં ડેકોર કરી રહ્યા છે. ડેકોરમાં એવું છે કે જે આપણે લાલ અને વ્હાઇટ થીમ રાખી છે એ અંબેમાની શક્તિ અને સમૃદ્ધિને પ્રતિબિંબ કરે છે અને આપણે એટલી ડિટેલ્સથી કરેલું છે કે એક એક ખૂણો જે બાકી નથી રહ્યો ત્યાંનો અને જે એકદમ ભવ્ય આયોજન થશે.
તમે પહેલી વાર ડેકોરેટ કરો છો કે આગળ બી કરેલા?
ના ના, આપણે આઠ વર્ષથી ડેકોરેશનનું કામ છે અને આપણે અમદાવાદમાં ગુજરાત આપણે અમદાવાદમાં ગુજરાત ખાતે સૌથી મોટું ડેકોર કરી રહ્યા છે.